નમસ્કાર મિત્રો, આજે આ રાજકુમારનું એક મોટા પ્રસિદ્ધ રજવાડામાંથી માંગુ આવ્યું છે અને આ વાતની જાણ ભૂતિયાને થાય છે કે રાજકુમારનું પ્રસિદ્ધ મોટા રજવાડામાંથી માંગુ આવ્યું છે. ત્યારે રાજકુમાર પણ ભૂતિયાને ચીડાવે છે કે ભૂતિયા, હવે હું તારી પાસે વધારે સમય નહીં કાઢું, કારણ કે હવે મારા લગ્ન થઈ જશે ને તો હું મારી પત્ની સાથે આમ બગીમાં બેસીને ફરવા નીકળીશ, કારણ કે મારે એનું પણ ધ્યાન તો રાખવું જ પડે ને. ત્યારે ભૂતિયો ત્યાંથી તો ચાલી નીકળ્યો અને તે ચાલતો ચાલતો પહોંચે છે એ પ્રસિદ્ધ રજવાડામાં અને ત્યાં પહોંચીને મનમાં વિચાર કરે છે કે રાજકુમાર, તારા લગ્ન થશે તો તું તારી રાજકુમારીને લઈને ફરશે અને મારી સાથે મિત્રતા તોડી નાખશે ને, પરંતુ હું આ બધું નહીં થવા દઉં અને તારા લગ્ન તો હું નહીં જ થવા દઉં. આમ કહી અને ભૂતિયો આજે એ રજવાડામાં જઈને બેઠો છે કે જ્યાંથી રાજકુમારનું માગું આવ્યું છે. અને વહેલી સવારે ક્યારે દરબાર ભરાય અને દરબારમાં જઈ અને આ સંબંધને તોડી નાખવાની આ ભૂતિયાએ યોજના કરી મૂકી છે. અને આમ કરતાં કરતાં આ દરબાર ભરાય છે, ત્યાં ઘણા બધા મહાન મોટા યોદ્ધાઓ આવે છે અને દરબારની શરૂઆત થઈ જાય છે. ત્યારે ભૂતિયો બેઠો બેઠો વિચાર કરે છે કે હું આ જે કામ કરવા જઈ રહ્યો છું એ કામ કરવાથી રાજકુમારને કાંઈ તકલીફ તો નહીં પડે ને? અને રાજકુમાર મને ચીડાવતો હતો અને કદાચ તે ખાલી મારી મજાક કરતો હશે તો મને એ વાત કઈ રીતે ખબર પડશે કે તે સાચું કહેતો હતો કે પછી ખોટું કહેતો હતો? અને શું મારે આમ અચાનક જ એ રાજકુમારનું સગપણ તોડી નખાવવું જોઈએ કે નહીં? આમ ભૂતિયાના મનમાં જ્યારે હજારો વિચારો દોડવા લાગ્યા ત્યારે તે કહે છે કે હવે મારે કોઈકને પૂછવું પડશે, આમ સીધે સીધું આવું પગલું ના લેવું જોઈએ. આમ કહીને તે પાછો ત્યાંથી ચાલી નીકળ્યો અને ત્યાંથી ચાલતો ચાલતો પોતાના પીપળના ઝાડ પાસે આવી અને બેસે છે અને ત્યાં બેઠો છે. ત્યાં તો દૂરથી ભોરુડો ભરવાડ ભોલો તેને જોઈ જાય છે અને તે દોડી અને ભૂતિયાની પાસે આવે છે અને પાસે આવી અને ભૂતિયાના પગમાં પડી જાય છે અને કહે છે કે ભૂતિયા, તું ભલે ગમે તે વાત કરતો હોય પરંતુ તારું દિલ એ ખૂબ જ દયાળુ છે અને તું એક મહાન માણસ છે, કારણ કે ભૂતિયા તે રાજકુમારને બચાવી અને ખૂબ સારું કામ કર્યું છે. અને ખાલી રાજકુમારને જ નથી બચાવ્યો, તે સુંદરપુરના એક એક માણસને બચાવ્યો છે, એક એક સ્ત્રીને બચાવી છે અને સુંદરપુરની એ જમીનને તે બચાવી છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા ભોલા, હું તો પહેલા જ દિવસે રાજકુમારને કહેવાનો હતો કે રાજકુમાર, હું તારી સાથે જ છું, તું યુદ્ધની તૈયારીઓ કર. પરંતુ મેં એટલા માટે રાજકુમારને ના પાડી હતી કારણ કે મને ખબર હતી કે જો હું ના પાડીશ ને તો આ રામુ અને એના જેટલા પણ દુશ્મન રાજાના મિત્રો છે એ બધા આવી જશે અને એકવાર એમને જો ચમત્કાર દેખાડી દઉં ને પછી બીજી વાર તેઓ સુંદરપુર સામે ક્યારેય નજર ઊંચી કરીને જોવાની હિંમત ના કરે, અને એટલા માટે જ હું પાછળથી યુદ્ધમાં ગયો હતો. અને હવે હું સુંદરપુરમાં હાજર રહું કે ના રહું, પરંતુ એમનામાં મેં એવો ડર બેસાડી દીધો છે કે ક્યારેય તેઓ સુંદરપુર સામે હવે લડવાની કે એ સુંદરપુર ઉપર આક્રમણ કરવાની તેઓ સપનામાં પણ વિચાર નહીં કરે. ત્યારે આ ભોલો કહે છે કે હા ભૂતિયા, સાચી વાત છે, ચાલ હવે આપણે પહોંચીએ આપણા ગામમાં અને ગામમાં જઈ અને તને મનગમતા લાડુ જમાડું. ત્યારે ભૂતિયો કહે છે કે ભોલા, લાડુ તો આજે તારા હાથના જમવાના જ છે, પરંતુ મને એક વાતનો જવાબ આપ અને જો તું સાચો જવાબ આપશે ને તો હું તારા ઘરે આજે રોકાઈશ અને રાત્રે તારા ઘરે લાડુ પણ હું ખાઈશ. ત્યારે ભોલો કહે છે કે તો ભૂતિયા, રાહ કોની જુએ છે? મને ઝટ એ સવાલ પૂછ અને હું તને સાચો જ જવાબ આપીશ. ત્યારે ભૂતિયો કહે છે કે ભોલા, શું એક માણસ જ્યારે લગ્ન કરે ત્યારે શું તે માણસ તેની પત્નીનો થઈ જાય કે પછી તે એની પત્નીને એટલો મહત્ત્વ નથી આપતો? ત્યારે આટલા શબ્દો સાંભળી અને સૌથી પહેલાં ભોલો હસવા લાગ્યો અને કહે છે કે ભૂતિયા, આ બધું જાણી અને તું શું કરવા માગે છે? ત્યારે ભૂતિયો કહે છે કે ભોલા, આ મારા પ્રશ્નનો જવાબ નથી અને તું એમ ઈચ્છતો હોય ને કે હું આજની રાત તારા ઘરે રોકાઉં અને તારા હાથના લાડુ ખાઉં તો મને સાચો જવાબ આપી દે મારા ભાઈ. ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, મોટા ભાગે મેં એવું જ જોયું છે કે મહાન પ્રતાપી અને ખૂબ નામ ધરાવતા માણસો પણ જ્યારે લગ્ન કરે અને જ્યારે ચાર આંખો થાય ને ત્યારે તે બદલાઈ જાય છે. અને પહેલાં તેઓ મા બાપના હોય છે, બહેનના હોય છે, ભાઈના હોય છે, પોતાના સાથી મિત્રના હોય છે, પરંતુ જ્યારે તેમના લગ્ન થાય ને ત્યારે તેઓ પોતાની પત્નીના થઈ જાય છે. અને ખબર નહીં એ પત્ની એમને એવું તો કેવું રાખી દે છે કે જન્મ દેનારી જનેતાને પણ આ કાળા માથાનો માનવી ભૂલી જાય છે. અને જે પોતાના મિત્ર સાથે તે નાનપણથી મોટો થયો હોય ને એ મિત્રને પણ તે ભૂલી જાય છે. અને એટલું જ નહીં, અમુક માણસો તો પોતાના મા બાપને પણ ધક્કા મારી મારીને બહાર કાઢી મૂકે છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયો સમજી ગયો કે તો તો આ રાજકુમારના લગ્ન થશે ને તો નક્કી તે તેની પત્નીનો થઈ જશે અને તે પછી મારી સાથે ફરવા તો નહીં જ આવી શકે. અને આમ આ ભોલો ઘણી બધી વાતે આ ભૂતિયાને આ બધું સમજાવે છે. ત્યારે ભૂતિયો સમજી ગયો કે રાજકુમાર, હવે તો તારા લગ્ન હું નહીં જ થવા દઉં. ત્યારે આ ભોલો કહે છે કે ભૂતિયા, મેં તને આ બધી વાત તો જણાવી દીધી, પરંતુ હવે તું મને એમ તો કહી દે કે તે આવો પ્રશ્ન પૂછ્યો શું કામ? તારે લગ્ન કરવા છે કે શું? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે મારે લગ્ન નથી કરવા, પરંતુ રાજકુમારના લગ્ન થવાના છે અને એક પ્રસિદ્ધ રજવાડામાંથી તેનું માગું આવ્યું છે.
ત્યારે ભોલો કહે છે કે અરે વાહ, તો તો એના લગ્નમાં મોજ પડી જશે. ત્યારે ભૂતિયો કહે છે કે ના ભોલા, એના લગ્ન નહીં થાય, કારણ કે હમણાં જ તો તે કહ્યું કે લગ્ન થતાની સાથે જ માણસ પોતાના મા બાપ, બહેન, ભાઈ અને મિત્ર બધાને ભૂલી જાય છે. માટે હવે હું રાજકુમારના લગ્ન નહીં થવા દઉં, કારણ કે રાજકુમારના જો લગ્ન થશે ને તો તે મને પણ ભૂલી જશે ને. ત્યારે ભોલો કહેવા લાગ્યો કે આ તો હવે ખબર પડી કે ભૂતિયાએ કેમ આવું પૂછ્યું હતું. અને પછી ભોલો કહે છે કે નાના ભૂતિયા, એવું કાંઈ નથી હોતું, અને એ તો અમુક માણસો જ પોતાની પત્નીના થઈ જાય છે, બાકી બધા કાંઈ એવા ના હોય. ત્યારે ભૂતિયો કહે છે કે ભોલા, હવે તારે મને આ વાત ઉપર વધારે સફાઈ આપવાની કોઈ જરૂર નથી. ચાલ હવે આમ પણ તે સાચો જવાબ આપ્યો છે ને, તો હું તારા ઘરે જમવા આવું છું અને આજે તું મને ભાવતા ભોજન જમાડ. ત્યારે ભોલો કહે છે કે પણ ભૂતિયા, તને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરતા એટલું કહું છું કે રાજકુમાર તારો પરમ મિત્ર છે અને એક મિત્ર બીજા મિત્રનું ક્યારેય ખોટું ના કરે, એટલા માટે મને વિશ્વાસ છે કે તું રાજકુમારનો સંબંધ નહીં તોડાવે. ત્યારે ભૂતિયો કહે છે કે ભોલા, શું કરવું ને શું ના કરવું ને એ મારે વિચારવાનું છે, મેં તારી પાસેથી એની રાય નથી માગી, ચાલ હવે ગામમાં. અને આમ બંને જણા ગામમાં પહોંચે છે. ત્યારે ગામમાં ભૂતિયાને આવતો જોઈ અને મુખી અને ગામના સૌ માણસો દોડી અને ભૂતિયાની પાસે આવે છે અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, તે તો છેલ્લા સમયે જઈ અને યુદ્ધની આખી બાજી પલટી નાખી અને હવે એ વાત તો અમને ખબર પડી ગઈ કે તું તારા પરમ મિત્ર રાજકુમારને ક્યારેય કોઈ દુઃખ, દર્દ અને પીડા તો નહીં જ આપે. ત્યારે ભૂતિયો કહે છે કે હા મુખી, એ વાત તમારી એકદમ સાચી છે અને સાચે જ હું રાજકુમારને કોઈ કષ્ટ નથી થવા દેવાનો. ત્યારે ભોલો કહે છે કે હે મુખી, આ ભૂતિયો રહ્યો ને એ રાજકુમારને ખૂબ મોટું કષ્ટ આપવા જઈ રહ્યો છે અને તમે એને બચાવી લ્યો. ત્યારે મુખી કહે છે કે પણ ભોલા, તું કઈ વાત વિશે વાત કરે છે, મને ચોખવટ કર તો મને સમજાય ને. ત્યારે આ ભોલો એટલું કહે છે કે મુખી, ગામમાં કોઈને ખબર ના પડે, પરંતુ તમને એકલાને કાનમાં કહું છું કે આ ભૂતિયો રહ્યો ને એ રાજકુમારનું માગું તોડાવવા માટે જઈ રહ્યો છે અને મેં ભૂલથી એમ કહી દીધું છે કે લગ્ન થયા પછી માણસ મા બાપ, મિત્રને બધાને ભૂલી જાય છે. તેથી ભૂતિયો કહે છે કે રાજકુમાર લગ્ન કરશે તો મને ભૂલી જશે, માટે હું એનું સગપણ તોડાવી નાખીશ. ત્યારે મુખી કહે છે કે ભોલા, તારે આવું બધું કહેવાની શી જરૂર હતી? ત્યારે ભોલો કહે છે કે પણ મુખી બાપા, એણે પહેલાં રાજકુમારનું નામ નહોતું લીધું, એણે તો મને આમ જ પૂછ્યું હતું અને આમ પણ તે આજે આખી રાત અહીંયા રોકાવાનો છે, ત્યાં સુધી તમે એને સમજાવો અને આવું કામ તે ના કરે એવી એને પ્રેરણા આપો. ત્યારે મુખી કહે છે કે એ બધું હું જોઈ લઈશ, ત્યાં સુધી તમે આ ગામના સૌ માણસો ભેગા મળી અને ભૂતિયા માટે ચોખ્ખા ઘીના લાડુ બનાવવાની શરૂઆત કરો. અને આમ ગામના સૌ માણસો લાડુ બનાવવાની શરૂઆત કરવા લાગ્યા. અને આ બાજુ મુખી ભૂતિયાની પાસે બેઠા છે અને બેઠા બેઠા ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આજે તો તું અમારા ગામમાં રોકાણો છે તો કાંઈ વિશેષ કારણ તો હોવું જ જોઈએ. ત્યારે ભૂતિયો કહે છે કે હા મુખી બાપા, તમારા ગામમાં રોકાવા પાછળ મારું એક કારણ છે અને મેં ભોલાને એક પ્રશ્ન પૂછ્યો હતો અને એનો જવાબ ભોલાએ મને સારી રીતે આપ્યો છે, માટે હું એના જવાબને સાંભળીને ખુશ થયો છું અને અહીંયા તમારી પાસે રાતવાસો કરવા માટે આવ્યો છું. અને આમ મોડી રાત સુધી આ ગામના માણસો અને આ ભોલો અને મુખી બધા સાથે મળી અને લાડુ બનાવીને જમે છે અને હર કોઈ માણસ ભૂતિયાને પોતાના હાથેથી જમાડે પણ છે. અને પછી રાત્રે તેઓ સૂઈ જાય છે અને વહેલી સવારે ભોલો જાગે છે અને જાગી અને તે ભૂતિયાની બાજુ જુએ છે તો ભૂતિયાની પથારી ખાલી છે અને તે વહેલો ત્યાંથી નીકળી ગયો છે. તેથી હવે આ ભોલો સમજી ગયો, હવે લાગે છે કે નક્કી આ ભૂતિયો રાજકુમારનું સગપણ તોડાવવા માટે પહોંચ્યો હશે, પરંતુ હું એ હવે શું કરી શકું, મારાથી પણ કાંઈ થઈ શકે એમ નથી. અને આમ કરતાં કરતાં વહેલી સવાર થઈ અને વહેલી સવારે સુંદરપુરમાં બધા જ માણસો જાગી અને વહેલા ઉઠી અને આ રાજકુમારના જે લગ્ન થવાના છે એની તૈયારીઓ શરૂ કરી નાખી છે. અને મહારાણી અને મહારાજ આજે ઘણા બધા ખુશ છે અને સૌથી વધારે ખુશી તો એ વાતની છે કે એમનો એકનો એક રાજકુમાર છે અને એના લગ્ન લીધા છે અને ઘણા બધા મિત્ર રાજાઓને પણ હવે સંદેશા આપવાની શરૂઆત કરવામાં આવી ચૂકી છે. અને એટલામાંથી જે પ્રસિદ્ધ રાજ્યમાંથી જે રાજકુમારનું માગું આવ્યું હતું તે રાજ્યમાંથી એક માણસ સંદેશો લઈને આવે છે અને આવીને કહે છે કે આ સગપણ અમને મંજૂર નથી, અમારે આ સંબંધ નથી કરવો અને આટલે આ સંબંધ ઉપર અમે પૂર્ણ વિરામ મૂકીએ છીએ. ત્યારે આટલી ઘટના સાંભળતાની સાથે જ આ મહારાજ અને મહારાણીના હોશ ઉડી ગયા, પરંતુ ખૂણામાં ઊભો ઊભો ભૂતિયો આ બધી ઘટના સાંભળીને હસી રહ્યો છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.